હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું my first video first બ્લોગમાં. હું મારા વિષયમાં કહું તો મારું નામ છે સુનિલ, હું રહું છું વરસડા ગામમાં અમરેલી પાસે. અને ભાઈ ભણવાની વાત કરું તો ભાઈ ખાલી આઠ સુધી જ ભણ્યો છું, પછી બે વર્ષ બકરા સાર્યા છે અને પછી હીરામાં જ ડાયરેક્ટ સડી ગયો છું હું. હા, અત્યારે કાંઈ કામ ધંધો નથી, હીરામાંય મંદી છે આપણે. હું એટલે આપણે વિચાર્યું છે કે હવે બ્લોગ બનાવવાના છે, વીડિયો બનાવવાના છે, જો તમારો સપોર્ટ રહે તો આગળ વધવાનું છે. એટલે પ્લીઝ મને સપોર્ટ કરજો. મારો ફર્સ્ટ વીડિયો છે અને હજી મારું ચેનલ નાનું છે, તો બધાને ધન્યવાદ કહીને કહું છું તમને કે વીડિયો સારો લાગે તો બસ લાઇક કરજો, શેર કરજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું દબાવવાનું નહીં ભૂલતા. આવા નવા વીડિયો આપણે પછી લાવતા જ રહીશું, એટલે પ્લીઝ મારી નાના એવા ચેનલમાં પ્લીઝ સપોર્ટ કરજો. અને તમારા બધાને હું ધન્યવાદ કરું છું કે તમે જો આ મારો વીડિયો જોતા હોય તો. અને ભગવાન પાસે એટલું જ માંગુ છું ખાલી કે આજનો દિવસ, કાલનો દિવસ ને બધાય દિવસ તમારી માટે સારા જ જાય. તો બસ આજ માટે આટલું જ તે, પછી મળશો આગળ વિડીયોમાં. તો પ્લીઝ મારા ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.